ખરેખર મારા આધુ તો લગ્ન પતી ગયા પણ નવરાજ નહીં રહ્યા. અલે આધુ, એ આધુ, અલે આ ચો ગયા?
હા બોલો, તો અહીં આયા
ચો ગયા મારા આધુ?
હાનું દાઢું.
હા ખરેખર.
આ કોણ ગોડો આવ્યો?
અરે ગોડો હું નહીં, ગોડો તું.
તને કયો?
ચો ગયા તા કાકો?
મારા કાકો મરી ગયા.
મને ઓળખી તું? મને ઓળખી?
ના.
હું તાર માહો થઉં.
માસી,
માહો.
એ માસી તો હતા.
માસી તું મોહનમ જતી રહી.
હા,
ઓ બે જણા હોય. ચો ગયા માધુ?
એ તો શેતર ગયા.
ખેતર ગયા?
ઓવે.
ફોન લગાય હેડ ફટોફટ.
આ યાદ આવ્યું, આ તો તું મારા ડાળ ડાળ માહલો. શું થયું મહા?
અલે લગન કરે છે તું તું બગડી ગયો યાર.
લગન ત્યાં રહી જાય, બગડી ગયો.
ખરેખર તાર લગન એ નકલો.
ચમ
ખાટલું લેતા જઈએ છે ફટોફટ, મારે હેડવાનું મોડું થાય પર.
તો ભાઈ ખાટલો હું લે લાવું?
ખરેખર અલ્યા બે હાય મહેમાન તો બે કરે કેમ?
પણ હેડવાનું તો ભાઈ ખાટલો હું લે લાવું?
તાર કાકાને ફોન લગાવજે ને, બે હું હેડજે ફટાફટ. બસ ઓય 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 બસ એટલું ફોન લગાય હેડ હવે ફટાફટ.
ઉભા
આ મારી પાકડી સોર નાખી ઓને તો. ફોન લગાય.
ઉભા રહ્યો તમે, નંબર બોલો.
મારા જો નંબર હોત તો હું ફોન ના લગાવત?
તો મારા જોડે નંબર તો નહીં, તને ફોન લગાવવાનો?
વાત કર તારા ડોહાન.
હા, એમનો નંબર તો હ.
હા તો લગાય, એમને ફોન લગાય.
હા,
આવો મહેમાન આવો આવો.
હા આવો રામ રામ.
તમે તો લગનમાં દેખાયા જ નહીં તોય.
લગનમાં તો બરાબર, લગનમાં ના દેખાય તમે અત્યારે આયા.
હે
લગનમાં નતા આયા ને એટલે અત્યારે આયા.
એવું હતું એમ?
ઓહો હાથ ગાયનું કરવા.
આજ ગયું કંકુતરી નથી આલી?
કંકુતરી ના આપ્યો તો હાથ ગાયનું જ કરવાના હોત.
ફોન ઉપાડતા નહીં હજુ.
હા
હવે ફેરથી લગાવ.
એટલે આ ખોણ મેલવા નહીં જવાનું,
હા,
ખોણ મેલવા નહીં જવાનું તમને હું કહું.
ફોન નહીં, ફોન.
હા ફોન કરી તાર લગાય કે તાર એમ કે કે ઉતાર બોલ કે.
ઓવે, આ લગાયો લગાયો.
માં આધું તો જે તમને ખબર હે?
હે
અલ્યા ટાવર નહીં આવતું મને ગોડા.
ના, આમાં ટાવર નહીં આવતું.
મારે આઢું તો જ્યાં ખબર હે? આઢું આઢું
ખેતર ગયા તો
જે તો તો મને ખબર. ફોન લગાવજે તું, લાજે.
નહીં ઉપાડતા. લ્યો લગાવો તમે.
મને આવડતું હોત ને હોય ને.
ઓય
લે કે કે મારા માહો આયા એમ કે.
લાગ્યો લાગ્યો ફોન. હલો કાકા, આ તો આઢું આવ્યો ઘેર,
એટલે
પણ બોલાવો ઘેર. એટલે હું નહીં બોલાવતો પણ એ બોલાવે હ.
ઘરે આવો કે મહેમાન આવે? મહેમાન લાવજે મને.
એટલે તમને બોલાવો ઘેર. લ્યો આલુ.
હાલો આધુ, અલ્યા લગનમાં મેં નતો આવ્યો, તમે તમારે અત્યારે આવ્યો તાર. હોવા હોવા ઘરે આવો ફટાફટ. ઓહો, એટલે કોમથી વધારે અમે કોઈ ગણતરીમાં જ નહીં આવતા તમારે? કોઈ નહીં હેરો તો અમે જ જઈએ. લે, નહીં રહેવું હેરો, આવજો.
હા તે જો. એ ભાઈ ભાઈ ફોન આવ્યો ફેર. હલો,
હવે નહીં મેળ આવ કહી દે.
હા બેહારું. એ આવો આવો બેહો. કોમ ચોપડો ને બોલ પેન.
શું કોમ?
હા ભાઈ, આલુ પેલા આપડે ભરત કાકો નહીં બેરા એ હોય એમના જોડે લ્યો આલુ ફોન.
એમ તો ગમે તે પણ મારે તો એમ તો પાવ
બે હું લેતા આવું ચોપડો બોલ પેન.
હલો,
ફટાફટ હો.
ઓ ઓ મહેમાન આ પણ હું ચા પાણી તો કરાવતો જ નહીં કોઈ. ના ના, તમને ખબર તો હ.
અલ્યા તાર
ના ના, નહીં કરાવતો, એ તો બેસી રહે. હે, એટલે આ વાપરાતું નહીં ઉતારું બોલો ને. ના ના, પોણી નહીં પાઉં મારે કશું નહીં. હું તો હકા બિયારો રહ્યો.
ચોકન જાનું,
હે,
ચોકન જાનું. હા
ફોન ચાલુ હ.
લાગજો.
લ્યો.
હા કશો વાંધો નહીં, અમે શેતમાં આવીએ.
હા ચોપડો ને ગાડી આવો.
તમે તાર તમારે ચિંતા નહીં કરવાની, એ તો મને ખબર હતી. આ પર ના ચાલે એમ તો. હા એ તો આ લાયો હો ગોડો બોલ પેન ને ચોપડો બે, ખબર મન. ના ના આપણે એવું નહીં રાખ. હા કશો વાંધો નહીં, આવીએ શેતમ. લે તાર કાકાએ કીધું શેતમ લઈને આવે ઈ કન હાથ ગયું લખાય, પણ હું નીકળી જાય. હેઠ
ચાલો
મહેમાનો કીધું આન હું કીધું મહેમાન તમને આન
હા, એમ કીધું કે ચા પાણી ના કરાવતા નહીં, શેતામાં લેતા હોય એવું કીધું.
કશો વાંધો નહીં, કશો વારા ચેરી વારો આવશે.
હા તે હેડો તાન.
કેટલા હશે તો
એટલે
એ છોકરા જોયું છે.
આ વાકી દે ધ્યાન.
ના એ તો ખુલ્લું જ નહીં.
અમે તો મારે ઠેકાણો જ નહીં તો ખબર હે તો મને લે. ખાસી છે તો નહીં,
આ બહુ આખું હ
હજુ આટલું હશે નહીં બીજું?
ઓનથી ડબલ.
અરે ઓય છોકરા, આ હનો ફાળો ઉકરા નીકળ્યો ઈ.
હું હા આ ફારો નહીં.
ઓહો મહેમાન આવો આવો
હો હવે હવે
એટલે હું મહેમાન,
આવો.
જોયા નહીં.
હું મહેમાન નહીં.
આ મહેમાન મીએ તમને આવા નતા તારે આ તમે ફાળો ઉકરા નીકળ્યા હો.
લે આ મહેમાન ને જરૂર કરી
અલ્યા ફળ કાપવા નહીં જતો. પણ અત્યારે ફળ કપા થોડા જતા છું, હજુ તો કપાવાય નહીં.
ખરેખર
લે ઓને કોણ લઈને આવ્યું હંગાત?
મહેમાન
આ મહેમાન જ લઈને આયા.
એમને ટાવર નહીં આવતું અને ફાર ઉકળાવા નહીં જતા. પણ મારા હાથોને ફોન કર્યો કે હું હાથગાનું લખાવા આવ્યો, લગ્નમાં આવ્યો નતું ને તે તો મારા હાથો એવું કીધું ખબર કે તમે ચોપડો ને બોલપેન તમારે ફોનીઓ કર્યા છે ને તો લઈ શેતમાં આવો.
હા
હવે
ઓહો,
કેટલું લખવાનું?
શેતમજી હાથગાનું લખાવા.
એકાવન શું
તે એને ઘેર ના આવે તે ખેતરમાં તમને બોલાયા?
હવે એ જ ખબર પડતી નહીં કે મારા હાથો એવું તો કેવું કામ હશે તે કે મને ભેગા થવા નહીં આવતા એમ.
એ કશું કામ કરતા નહીં, એ હુઈ રે એ લેબરામ સોય તાન.
હે લે હારો આઈ હારો,
ગાના કપાવ આવે છે.
હા લે હાલો, હું તમને બતાવું છું યાર, લેબરામ સોય ઊંઘ્યા હે તો તાન
હા હાલતી મારો કાકો હું જતો જ નહીં રહ્યો ને.
આજે જ ખબર પડી એવી તો મને.
જતા રહેવાય. હું ચેક કરવા નહીં ગયો કોઈ.
હે ફેર જઈને જોવાય ને.
હવે હું કા ચેક કરું પર?
હા, માર હોમું જોઈ રહ્યો કે લાફા ભેગો દોત ને બોત પાડ નાખે. આ ગયા તે શ્યાલ જ મેલતા નહીં. આ લસકો વાઢ્યો ને તે એમાં તો વાદરા હોય, શ્યાલ જ મેલતા નહીં. ઘેર જ નહીં જતો ને. ભાત ના ભાત આપણું હોય જાવ હોય ન રહેવાનું.
આડો
ડેકુનું રિસલ વાજ્યું.
આડો
આડો તારે જોવે એ મારા માટે હરામ છે. એ આઢુની જોરી, આઢુની જોરી. એ આટું રોયું લે આપણી માં.
આડો હું લગનમાં ના આવી ગયો, તારા લગનમાં ના આવી ગયો, આડો તારા લગનમાં ના આવી ગયો હું.
પણ આટું મારા ચો લગન હતા? લગનમાં તો આપણે બે અંગાત ગયા હતા મારા લગનમાં તો.
ઓને મોનિયાના લગનમાં ના આવી ગયો
તાને તો હા મારા લગન હતા.
મારા મારા
આડું.
તમારે કહેવાય નહીં કોઈ મરી ગયું એ ચમ ના કીધું કોઈ ના કોઈ રોવો. હા
અરે અમારે કોઈ નતું થયું, મારે ઘેર વિવાહ હતા. બે આડું આડું ખરેખર મને એટલું બધું દુઃખ થયું તો હું તમારા લગ્નમાં ના આવી ગયો.
બેહો બેહો, આ વાદરા બુ આવે અમે હોય. હા, એમાં હું દુઃખ? તમારા વિવાહ હતા એટલે જ ના આયા ને. મારે વિવાહ છે એટલે હું નહીં આવું.
હા ચમ તમારા લગ્ન?
તાન તો તમારા કોકનો આમાં તમારા લગન હોય ભણાના તો પછી મારે લગન હશે એટલે હું નહીં આવું.
પણ મારે તો અવસર પતી ગયા. હવે તો મારે બારમા આવી તા ને તું આડું.
હા, બારમામાં તો આય આટું તું ના બોલાય ને તો આય ને હું.
હા એમ તો લેતું હતું, મને ખબર હતી.
હા, લાડવા વધ્યા હોય ને એટલે અવસર તો એવો થયો ને ત્યાં લસકો વેકે ને તોય પૂરું નહીં થાય એમ.
આજો કેવો થયો અવસર એમ કેજે. હા
દસ વાર સુધી હું ઊંચો જ નહીં આવું. એ હા, ખોટ જ નહીં પડી ને તાન.
ખરેખર આડું હું ના ખોટો નથી પડે ને તાર. એવું
આ તો સારું કે તમે ના આયા.
હવે હું કહું ખબર આજો જો હવે તારા ભયા કોઈ મને ચા પાણી તો કરાય નહીં, બરોબર?
હા, ઓય તને કીધું નતું લે ચા પાણી કરાવી લઈને આવજે.
તમે ના પાડી દે કે ચા પાણી ના કરાતા તો હું તો ખેતરમાં લઈને આવ્યો.
આડું બહુ એડવર્ટાઈઝ નહીં કરવાની.
આ વાને યાર ચો ટાવર પકડાય તાન.
હા તમે ના પાડી હતી કે ચા પાણી કર્યા વગર લઈને આવજો.
તો એને એવું નતું કીધું કે ચા પાણી કરાવીને આવજે. આ આમાં ટાવર નહીં પકડાતું.
તો હવે હોય તો તમે ચા લાવવાનું નહીં, એટલે કહું હોય તો બસ નેકર છે અમારે
ના હોય તો અમે તો ના હોય ના ને હું આગળ રોડે નિહાર આવો નિહારી જાય હુરે હુરી જબર જાય હું.
ઊંચા પાટણની. હા તો હું હું કહું ખબર, આજ ગાનું લખી દો આડું, એટલે હું હેડું એમ બરોબર.
હા હા તો પાંચસો ની પાંચસો ની આડું જોડે તો
હમણાં તો
ના હમણાં અમે છૂટા હતા નહીં.
લાય લાય માહુ ખાખા લઈને આવ્યો.
હા દાળ દાળ માં હું
લાવ લખી દઉં, નહીં ગણવા.
તને લખતા આવડે આજુ તમારે ભાઈ ચલો ચોલો કરી જોજે, એટલે મને ચોલો કરતો ફાવે
એને આવડો લાવજે છોકરા.
કેટલો હાથે જોજે,
પેલા અમાર ભરતજી, હા કાલાજી આર્યા, ઈવાનો ચોલ્લો હે બારસો દસ રૂપિયા,
બાર બાર જીલા હતો તો નહીં.
બારસો દસ. પછી જેણાજી નાથાજી એમનો હ અગિયારસો અગિયારસો ને એક રૂપિયો.
બરાબર
પછી પોપટજી મોહનજી એમનો હ તેરસો રૂપિયા.
બરાબર.
અને બીજો જેઠાલાલ મોતીલાલ એમનો હ ચૌદસો રૂપિયા. એટલા ચોલ્લા.
એટલે ઓકરો પાય તો કહું હજાર બારસો ને તેરસો ને ચૌદસો.
હા તો અમારા ઘરમાં તો ચોલ્લા થાય ને.
ના બરોબર. તો હવે આધું મારા ને તે
એ આઢું આપડે ને બાવીસો ત્રેવીસો ચોલ્લો લેવા નહીં, પંદરસો વધારે લેવામાં આવશે નહીં.
ના ના બરોબર, અમે એટલો બધો નહીં કરતો નહીં હું.
હા
રૂપિયો છૂટો હજુ રૂપિયો છૂટો હતો આમ તો લખવાનો.
હા હા એ તો રૂપિયો તો ઉપર આલવો પડે.
લ્યો
હગા છે ને ઘર મેલીને ઠેઠ પાટ પાથરવા આટલા આવ્યો હો.
શું કરીએ કયો હગા?
આવો આવો હો આવો લે તમે આવો.
આવ આ હાથ ગાયનું કરવાનું હતું ને, આવ્યો નતો લગન.
હા જ્યાં બે
ચમ હગા હું કઈ કોમ હતું?
એટલે મારે આધું કે મારા ખેતરમાં ઘણું કામ, બરોબર.
લગનમાં નતા આયા.
ખેતરમાં તો ઘણું કોમ, ઘરે ઘર જ પાડતા નહીં.
એટલે કે એટલે કે તમે ઘરે ને ખેતરમાં જ આવતા રહેવા ટાઢા સોયલે બેસીએ અને મારા હાથ ગાયનું
હા હા એટલા
એટલે વ્યવહાર કરવા એમ હો આજ ગયું લખાવ કંકુ ચાલી છે ને તો આયા જ નતા હગા તમે, આયા તો નતા.
અને હાથ ગાયનું લખાવવું પડે ને મારે. હા એટલે મારે મારા ભાઈના છોકરાને વિવાહ હતા.
હા લાવ હેડો જલ્દી એમાં.
આ તો લખાવો. નોટ થોડી ફાટેલી હતું, સિક્કો હાલ દઉં પડે. એ આદુ દુ આ ગફુરજી કાદવજી એકવીસ રૂપિયા.
હા
હા
હા એકવીસ રૂપિયા હગા?
હાય હાય, આ આઢું તો મારી આબરૂ કાઢીને આ રૂપિયાની ક્યાં હથેલી કરી બોલો એવી વાત થઈ આમાં.
બરાબર, વધારે ના કરાય.
એટલે હગા
હા
હા
આ તો ચોલ્લા કરતા તો ભાડું મૂકવું પડ્યું છે તમારે.
ઊંઘું તો ફરી પાહું કરું, હાથ ગાયનું કરવા તો આબુ પડે ને આદુ.
હા
ના ના એ આઢું તમારે ભારું નહીં હોય.
હા હાથ કયું કરવા. હા હાલો ભાડાના હાલો, હોવે ભાડાના હાલો પાછા.
ના ના હા આ રેજો. અરે હજુ તો ત્રણ વખત પાહો આવું તો ચિંતા જેવું નહીં.
હા હગા આ એકવીસ રૂપિયા ચમ ચોલ્લો કર્યો તો કઈ ખબર પડી નહીં.
હા એટલે હગા આમાં તો જે વ્યવહાર થતો હોય થાય ને કાયદેસર.
ચમ વ્યવહાર જે થતો હોય.
આમાં એવું હતું કે મેં ચોપડો ખોલ્યો મારા છોકરા પૈણા ને વખતે,
આ
હો એ વાત સાચી.
તે છોકરા વખત અગિયાર રૂપિયા હતો અને સોળી વખત દસ રૂપિયા હતો, એટલે એકવીસ થાય, એટલે મારે એકવીસ રૂપિયા જ કરાય, વધારે તો
હા કે રોંભા અગિયાર રૂપિયા ચોલ્લો કર્યો તો.
કારણ કે અમને છેલ્લો અવસર હતો એટલે એકવીસ રૂપિયા
હા,
પણ એ તો યાર પેલા તો એટલા જ ચોલ્લા થતા ને, આ તો જમાનો હમણાં આગળ હેડ્યો.
કરો. કારણ કે હવે મારે કોઈ અવસર આવવાના નહીં, બરોબર? એટલે કોઈ હાથ ગયનું મારે પાહું આવવાનું નહીં, એટલે એટલું જ હોય ને.
પણ હગા વાપરો, તમારે ભણ્યા કેટલા વર્ષ થયા છે પૈણે?
તાન
એ તો હોય જ પચાસ વર્ષ થયો એ તો,
પણ આપણા જમાનો હેડે એ રીતના હેડવું પડે ભાઈ.
તાને એવું તો હેડવું પડે કે નહીં?
પણ જમાનો હેડે, પણ હવે મારે કોઈ અવસર આવવા નહીં એટલે
પેલા હા ને આપણે ચંપલ વેચીએ ને જોડો તો એની ખોદ આવતી હતી. અત્યારે કોઈ શેકણી લેતું નહીં, નાખી દેવા પડે હવે.
ના, એ તો બરોબર હે, પણ મારે તો જે વ્યવહાર થતો માં કેમ કે આટલો બધો ચમ લખાયો, મેં તો લખાયો નતો તમારા વખત, એવું કેતો.
હોવે, પણ આપણા જમાના પર હવે હેડવું પડે. પેલા ખોડ ચંપલમાં આવતી અને હવે ખોડ ના આવે ચંપલમાં.
હા રે યાર, કશો વાંધો નહીં તમારે.
હવે હજાર હજાર રૂપિયા તો કરવો પડે ચોલનો.
ના ના, હજાર રૂપિયા ના થાય, પણ તમારું મોન રાખીને એટલે એ તમે તાર એકાવન લખી દેજો અને વીસ રૂપિયા ભણે હાથમાં
જો વેનજીબેન
બરોબર, વાઢેલા પાથરા આડા આયા હો. હવે જે
નાઢેલા પાછ.
એ તો જેવું હોય એવું જોઈ ને તાર.
હોય લખી દે હો. હો વાંધો નહીં, હવે લખી દો.
હા લખાતા હશે. લે પકડ હેડ, પકડ ના નિહાર હેડ, તારું હાથિયારું નહીં જોયું મેં?
એ
આ આલ્યું વળી એકાવન રૂપિયા.
એટલે આધું
તો તમે કેટલો ચોલ્લો કરો તો તાન એમના વખત
તે પેલા જમાના પ્રમાણે હેડતા હતા મોણા.
એમ નહીં, એટલે આધું આ બધું કને સંભળાવો તમે?
ઉભા રહ્યો હગા, હું હગા ઉભા રહ્યો.
કુના સંભળાઈએ જેને ચોલ્લા કર્યા હોય ને.
લે હગા વાપરો તમે. તમે ને હવે તમે લખીને રાખો એટલે એમના ભણ્યા ભણ્યા વખત તમારે એ ચોલ્લો કરી દેવાનો.
અલે આ લખુન તો કોક એમ કે આવો હગો ચિયો હતો તારે.
હા, વાત સાચી.
માર માં હો કહી દે આવે.
હા,
એટલે જે વિધિ થતી હોય ને એ જ થાય આધું, બરોબર? વધારાનું બોલવાનું નહીં.
તું ભાઈ જાનો હોય ઘેર.
એવી ચિંતા નહીં કરવાની. એમની આબરૂ જશે, આપણી આબરૂ નહીં જાય કે ચોલ્લો એમના હાથે કેટલો કર્યો હોય, એમની આબરૂ જશે.
બાપા બેટાલે તમને કેવું કે હે આબરૂ પણ મારી થોડી ઘણી તો વેલ્યુ હોય ને યાર.
તમારી કોઈ વેલ્યુ નહીં તમારે. હવે કશું નહીં હેરો, હેરો જે હોય લખી દે હેરો.
હા લે છોકરા લખી પાડજે.
લખી દે, એ ફટોફટ લખી દે એકાવન રૂપિયા હેઠ.
મહેમાન છોકરા લખી પાડતો યાર.
અને વીસ હું ચા પાણી કરાવો હગા, એકાવન નહીં એકાવનસો લખાવો ને તો એ મારામાં તાકાત હે.
ચા પાણી કરે ને તમે કેમ? હા તે લખાઈ દે ને તે સારું.
પણ ઘરે ગયો ને તો નહીં એને પોણી આવે, પોણીએ પાયું નહીં, મને બેહાડે.
હા
અને આ હગા કીધું હતું કે ચા પાણી કરાવજો, તો નહીં અમને પાણી પાયું ને એમને ખેતરમાં
પણ
પણ આના ચો બુદ્ધિ હે, આના ચો બુદ્ધિ હે માર તો યાર.
હેડે આયા. એક તો સો સો કિલોમીટર હોય આઠ ગયનું કરવા આયા હોય અને પાણી ના પાય,
ઘેર રહેતો હતા તું
હા હા હગા ચિંતા કરશો ને.
હગા કેવું થાય મનમાં એમ કેજો.
લે
તાના પાણી પાયા જેવું નહીં એમ ને ભાઈ.
એ મારા ઘેર હેરો,
હવે આ તો બહુ બોલવા નહીં આવતું એમ.
સાચી વાત હે કાકા. સાચી હા ભાઈ
મારા ઘેર હેરો, ચોખા જીનો શીરો ખાવ.
મારે કોઈના ઘેર આબુ નહીં, જેના ઘેર આવવાનું એ બોલાવતા નહીં, બીજો ઘેર આવી કરવાનું
એમને એમને
હા જો જો કે આવજો.
રેજો.
આવજો.
અરે મહેમાન મહેમાન ઉભા રે, હું કહું મારા ઘેર હેરો ચોખા જીનો શીરો ખવડાવતા એમને.
હેલો મહેમાન. હોવે ના ભાઈ મારા ઘરે હેડો.
જો હવે ટાઈમ થઈ ગયો વધારે, બરોબર?
પેલી બસ આવી,
મારે બસ તૈયારી છે એટલે હું જાઉં એમ.
હા
પણ પેલી બસ આવી
આવજો બધા. એ આવજો હો,
હા આવજો.
આવી.
આવજો આવજે.
આવજો માં, આવજો.
તમે આધો તમે આધો
ઓને કોઈ સમજાવજો એમ, અગર એમ નહીં છૂટા શેરા લેવા પડશે એમ, બીજું કોઈ નહીં એમ.
ઈને તો નહીં સમજાવો, તમે સમજ્યા હોય તાને સમજાઈએ ને. એ તો અમે જોઈ લેવું, બીજું લાવી દેવું.
કારણ કે મેં જોઈ લીધું મોણ એમ.
લે હગા લે હેરો.
આવજો હા,
આવજો જો.
આવજો આવજો.
આવજો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે તું.